વરદાન પ્રાપ્ત કર્યા પછી રાવણ અત્યાચાર મળ્યો કરવા. આ એક બહુ પાકો નિયમ છે કે આપણી પાસે સત્તા અને સંપત્તિ આવે એટલે થોડુંક અભિમાન આવે, અભિમાન આવે એટલે માણસ પાપના માર્ગે ચડે. આ બહુ પાકો નિયમ છે. અભિમાન એ લપડા કૂતર્યા જેવું છે. કંઈ પણ સત્તા આવે, સંપત્તિ આવે, બુદ્ધિ આવે, રૂપ આવે, કળા આવે એટલે વાહે વાહે અભિમાન આવે આવે ને કોકની ઉપર ઈશ્વરની મેર હોય કે કોઈ પૂર્વજોના આશીર્વાદ હોય કે કોઈ સાધુ સંતના આશીર્વાદ હોય અને એને બધું જ હોવા છતાંય અભિમાન ન આવે તો એના ઉપર બહુ મોટી મેર કહેવાય. રાવણને શક્તિ મળી, વરદાન બ્રહ્માજીના મળ્યા, અભિમાન આવ્યું. કૈલાસ ઉપર જઈને કુબેર સાથે યુદ્ધ કરી અને ભાઈનું પુષ્પક વિમાન હરી લીધું. કુબેરનું પુષ્પક વિમાન લઈ લીધું. કૈલાસ પર્વત આખો ઉપાડ્યો, શંકરનો આખો કૈલાસ પર્વત ઉપાડ્યો. નંદીશ્વરની ઉપર જઈને આમ કૈલાસ પર્વત ઉપર જઈને પોતે પુષ્પક વિમાન ઊભું રાખ્યું રાવણે. નંદીશ્વરે એમ કહ્યું કે ભાઈ તું અહીંયા બહુ આગળ પ્રવેશ ન કરતો, આ શંકરનું સ્થાન છે. રાવણ તો માને નહીં, ગણકારે નહીં. અને આ નંદીશ્વરનું મુખ વાંદર્યા જેવું હતું એટલે વાંદર્યો કહીને એનું અપમાન કર્યું રાવણે. અને ત્યારે નંદીશ્વરે એને પહેલો શ્રાપ દીધો કે જા, તારા કુળનો વિનાશ વાંદરાઓથી જ થશે. કે હા, કોઈ પણ માણા અભિમાનમાં આવે એટલે એનાથી મોડું કાર્ય થાય, અને મોડું કાર્ય થાય એટલે કોકના ને કોકના શ્રાપ મળે, નિહાપા લાગે અને પછી માણાનું પતન થાય. આ બહુ એક સાયકલ છે આખી, એ હું તમને વાલ્મીકી રામાયણ દ્વારા સમજાવું. મને તમને કોઈ પણ કાંઈ પણ મળે એટલે અભિમાન આવે, અભિમાન આવે એટલે મોળા કાર્યો થાય, મોળા કાર્યો થાય એટલે પછી કોઈને કોઈની નારાજગી થયા કરે, કુરાજી થયા કરે અને એના નિહાપા કયો કે શ્રાપ કયો એ લાગે. પહેલો શ્રાપ રાવણને લાગ્યો નંદીશ્વરનો કે જ્યાં રા વાનરો દ્વારા તારા કુળનો વિનાશ થશે. પછી એક દિવસ આ રાવણ છે ને એણે આખો કૈલાસ પર્વત ઉપાડી લીધો. શંકર દાદા બી ડોલાયમાન થવા લાગ્યા અને શંકર દાદા એ પછી એટલો ભાર વધાર્યો એટલે પર્વત આખો રાવણના હાથ ઉપર પડ્યો અને રાવણનો હાથ કચરાઈ ગયો. હાથ કચરાણો એટલે એકદમ જોરદાર રાડ નાખી રાવણે. એમ કહેવાય કે આખી ત્રિલોકી ધ્રુજે એવી રાડ નાખી. અને ત્યારે શંકર દાદાના એના મંત્રીઓએ, રાવણના મંત્રીઓએ પ્રાર્થના કરી કે હવે તમે આ પર્વત ઊંચો કરો અને અમારા રાજાને તમે આમાંથી મુક્ત કરો. અને ત્યારે શંકર દાદાએ ભાર હળવો કર્યો અને રાવણને હાથ બારો કાઢ્યો.
શંકર દાદાએ ત્યારે એટલું કીધું કે તે જે રાડ નાખીને ત્રિલોકી ધ્રુજાવી, રાડને સંસ્કૃતમાં રાવિતમ કહેવાય. હા, રાવિતમ. તે બહુ ભયંકર રાવિતમ કર્યું એટલે તારું નામ રાવણ પડશે. રાવણનું નામ શંકર દાદાએ પાડ્યું છે, તમને ખબર નહીં હોય, વાલ્મીકી રામાયણમાં લખાણું, યસ્માત લોકત્રયમ ચેતત રાવિતમ ભયમાગતમ તસ્માત ત્વં રાવણો નામ નામના રાજન ભવિષ્યસી. તે રાડ નાખી ત્રિલોકી ધ્રુજાવી એટલે આજથી તારું નામ રાવણ પડશે. શંકર દાદાએ નામ પાડ્યું રાવણ. આ રાવણ હિમાલયમાં ગયો અને ત્યાં ફરતો હતો અને એમાં એણે એક તપ કરતી વેદવતી નામની કન્યાને જોઈ. વેદવતી કન્યાને જોઈને એટલે રાવણે મોહિત થઈ અને એને પૂછ્યું, તું કોણ છો? એટલે આ વેદવતી કહે છે કે હું બૃહસ્પતિના પુત્ર કુશધ્વજની પુત્રી છું. દેવોના ગુરુ બૃહસ્પતિ, એના પુત્ર કુશધ્વજ અને એની પુત્રી હું છું, મારું નામ વેદવતી છે. દેવો, દાનવો, યક્ષો, રાક્ષસો બધાએ મારું માંગું કર્યું, બધાને મારી સાથે લગ્ન કરવા હતા, પણ મારા પિતાએ નક્કી કરેલું કે મારી દીકરીના વિવાહ મારે વિષ્ણુ સાથે કરવા અને વિષ્ણુ સાથે મારી દીકરીને પરણાવી. પણ મારા પિતાનો એ સંકલ્પ પૂર્ણ ન થયો અને એ જ અવસરે શંભુ નામના દૈત્યએ મારા પિતાને મારી નાખ્યા, હત્યા કરી નાખી. મેં ત્યારથી નક્કી કર્યું કે મારા પિતાનો જે સંકલ્પ હતો કે વિષ્ણુની સાથે મારે આના લગ્ન કરવા, એટલે હું તપશ્ચર્યા કરવા લાગી અને મારા પિતાની ઈચ્છા પૂરી કરવા હું અહીંયા તપ કરું છું. અને નારાયણો મમ પતિ નત્વન્ય પુરુષોત્તમાત આશ્રય નિયમમ ઘોરમ નારાયણ પરિપ્સયા. હું નારાયણને જ પતિ બનાવીને રહીશ એટલા માટે હું તપ કરું છું. અને રાવણને કહે છે આ વેદવતી, વિજ્ઞાતત્વમ હિ મે રાજન, મેં તને ઓળખી લીધો. ગચ્છ પૌલસ્ય નંદન, તું પૌલસ્યના કુળમાં જન્મેલો છો. રાવણ તું ચાલતો થઈ જા, હું તને જાણું છું. જાનામી તપસા સર્વમ ત્રૈલોક્યે યથી વર્તતે, હું મારા તપના પ્રભાવથી ત્રિલોકીમાં કોઈ પણ ઘટના ઘટે એને હું જાણું છું, તને પણ ઓળખું છું, ચાલતો થઈ જા. કારણ કે વેદવતીને ખબર પડી ગઈ હતી કે આની નજર બગડી છે, તું ચાલતો થઈ જા. અને છતાંય રાવણે બળજબરીથી એના વાળ પકડ્યા વેદવતીના. અને ત્યારે વેદવતીના એક હાથે વાળ પકડ્યા ને વેદવતીએ પોતાના એક હાથથી રાવણના હાથ ઉપર આમ માર્યું અને વાળ જે હતા એ કાપી નાખ્યા અને વેદવતી રાવણના હાથમાંથી છૂટી થઈ ગઈ. અને તરત અગ્નિ પ્રગટ કરી વેદવતી અગ્નિમાં પ્રવેશ કરતા કહ્યું કે તારો વધ કરવા માટે હું ફરીને જન્મ ધારણ કરીશ.
તારો વધ કરવા માટે હું ફરીને જન્મ ધારણ કરીશ. અગત્ય મુનિ રામને આ કથા સંભળાવતા કહે કે હે રામ, ઈ જ વેદવતી આજ તમારા ધર્મપત્ની સીતાજી બનીને અવતર્યા છે. કે આ બધી કથાઓ વાલ્મીકી રામાયણમાં ખૂબ સુંદર રીતે લખાણી છે. મને તો શું છે, એક ગૌરવ છે કે મારે મારા હિન્દુસ્તાનના બધા શાસ્ત્રોને ઉજાગર કરી અને લોકો સુધી પહોંચાડવા છે. આપણા ઋષિમુનિઓ જે દાખલો કરીને ગયા, જે શાસ્ત્રો બનાવીને ગયા, એ માણસ સુધી પહોંચવા જોઈએ. હવે આ બાજુ એક શ્રાપ આવડો, આ બીજો થયો વેદવતીનો. એટલે આ બહુ મારા ને તમારા બહેનો ભાઈઓ બધાએ આ વાત બહુ યાદ રાખવી. કંઈ પણ આપણી પાસે આવે એનું અભિમાન આવે, અભિમાન ભલભલાના દ્રોહ કરાવે, એના અપરાધ કરાવે, એના નિહાપા લેવડાવે, અને નિહાપાનું ફળ એ માણસનું પતન અને દુઃખ હોય છે. એટલે શરૂઆત ઘરેથી કરી દેવી. પતિ હોય તો એણે પત્નીને કોઈ દી દુઃખી ન કરવી. હા, એ તમારી ઘરે આવી છે તો પછી બોલી નહીં બિચારી કંઈ એકે, પણ ખોટી રીતે એને હેરાન ન કરવી, મારવી નહીં, ગાળો બોલવી નહીં, એનો તિરસ્કાર કરવો નહીં. એને મા બાપ હામી ઘણા ઘણા મા બાપ હામી ગાળ્યું દઈ દેતા હોય, આવું ના કરવું. કોઈ પણનો આત્મા દુખાય એવું આપણે કામ જ ન કરવું. આપણે બધા આ દુનિયા મહેમાન છે. જો આ હું કેમ પાંચ દિનનો મહેમાન છું આ ધોળકામાં, આજ મારે પાંચમો દી થઈ ગયો એટલે કાલ મારે અહીંથી વિદાય લેવાની હવે, બરાબર? એ આપણે અહીંયા મૂળિયા મુકાય જ નહીં, આપણને ખબર જ હોય કે પાંચ દી માટે ધોળકામાં આવ્યા છે, જળ કમળ વત જ રહેવાય, કાલ વયું જવાનું. જય સ્વામિનારાયણ. એમ હું તમે બધા આ દુનિયામાં આવ્યા ને, કોઈ પાંચ વર્ષ, કોઈ દસ વર્ષ, પચીસ પચાસ કે સાઠ સિત્તેર એંશી વર્ષ સુધી આવ્યા છે. એક દિવસ હું તમે બધા મહેમાન છે, આ દુનિયા ખાલી કરીને પાછું જવાનું છે. જાય એ પહેલાં સારા કામ કરવા, કોઈ દુઃખી થાય એવું કામ ન કરવું. પાંચ માણા રાજી થાય એવા કામ કરવા, પાંચ માણાનો રાજીપો મળે, આશીર્વાદ મળે એવા કામ કરવા.